ધીમે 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 ધીમે. આ પેપરમાં ચડાવવાનું છે બધું.
હા.
વાહ. 50% પબ્લિક અને એમની પાસે પેલી બુકિંગ છે ને, એનો બી વોટ્સઅપ ફોટો લઈ લેજો બુકિંગ માટે.
રિપોર્ટ છે મારી પાસે, રિપોર્ટ છે, વાંધો નહીં.
તમારા બુકિંગનો ખાલી ફોટો.
હા ભાઈ, હવે ઉભા રહે, થોડી વાર જવું પડશે.
બધા અમે આ મોબાઈલની સામે જોઈને જજો હો. આ મોબાઈલ બધા
હા ભાઈ, જગ્યા નહીં મળતી.
સમાચારમાં ચડાવવાનું છે આપણે.
આઈએ સાહેબ, હવે સાહેબ, આપણે એક વિનંતી કરવા આવ્યા છે આપશ્રીને કે સવારે જંબુસરથી વાઘોડિયાથી, બરોડાથી કીર્તિ 7 અને 9ની વચ્ચે ખાલી એક જ બસ છે ને એ વાઘોડિયાવાળી છે, તો આપ શ્રી કંઈક બસ નવી મુકાવો.
ના, આપણે 7:40ની બસ રેગ્યુલર 20 વર્ષથી ચાલતી હતી, એ બસ બંધ થઈ ગઈ.
રેગ્યુલર જે હતી એ કંઈક બંધ થઈ ગઈ છે.
હા સર, એ બંધ કરી.
હવે જો તમને કહી દઉં, મારા સાહેબ જોડે વાત થઈ હતી, સાહેબે મને કીધું કે કાલથી કોઈ પણ હિસાબે ચાલુ થઈ જશે. હા, એ 7:40 વાળી એમણે મને કીધું જ છે, એમણે કીધું જ, બાંહેધરી આપેલી છે.
7:40.
બસ સારી મૂકજો.
આવી પરિસ્થિતિ હોય તો કેવી રીતે અમારે એક્સેપ્ટ કરવું પડે?
એટલે હવે આ વિષય પર તમારો ગંભીરતાથી ધ્યાન લો.
આજે અત્યારે સમય તમે જુઓ, અત્યારે કેટલા વાગ્યા? 9:35 થઈ, બરાબર છે? 9:20 બસ ઉતરી. અમારે જઈને અમારી શોપ ખોલવાની કે નહીં ખોલવાની? અમે કયા ટાઈમે શોપ ખોલીએ, કયા ટાઈમે ધંધો કરીશું?
અને સર, જોબ કરતા હોય એ લોકોને 7 વાગે,
6:30 વાગે આ જોબ કરતા હોય એમને શું
આ બધા મેડિકલમાં જોબ
7 વાગ્યા પછી 7:30
બોલો? તમે બી જોબ કરો, તમે બોલો.
પછી.
બધાને તકલીફ છે. આ ભાઈને તકલીફ તો બધા આ પેલા છે, નગરપાલિકામાં સર્વિસ કરે બધા છે, એઝ એ એજ્યુકેટર.
હા સાહેબ, હવે તમને ચાલો, હવે એક વિનંતી કરીએ છીએ, કાલથી બસ ચાલુ ના થાય તો દરેક જણ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. દરેક જણ ડેપોની બહાર ઊભી જઈશું, બરોબર?
ના, આપણે ગાંધી ચિંતા વાળો તો વાત જ નહીં કરવાની. આપણે ગોરસેવાળી વાત કરો.
તો બીજું શું કરવાના છે? 7:15, 7:15.
અમે મુસાફરોએ મેનેજરને મળ્યા અને અમારી જે માગણી હતી તે માગણી સંતોષાઈ નહીં કાલે, તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે કાલથી એની ડેપોની અંદર કે અથવા ડેપો મેનેજર પાસે અમે હાજરી આપીને અમે અમારું આંદોલન ચાલુ કરીશું.
કઈ બસ હતી?
વાઘોડિયા 7:45, એટલે કઈ લાગણી 7:40 વાળી.
7:40.
અને ત્યાં આગળની રજૂઆત કઈ રીતે?
કીર્તિસ્તંભથી 7:40 ઉપડે એવી રજૂઆત કરવા ગયેલા.
કીર્તિસ્તંભથી 7:40 ઉપડે છે અને પછી જંબુસર એડી લગભગ 9 વાગે આવવી જોઈએ, એના બદલે ઘણી વખત 9થી 9:15 થઈ જાય, 9:30 પણ થઈ જાય છે. બીજી બસો આવી શકતી જ નથી. એ પહેલાં બીજી વચ્ચે કોઈ બસ પણ નથી હોતી. એટલે હવે હા, એ પછી પણ બસ નહીં અને 8 વાગ્યા પછી એકેય બસો જોવા મળતી નથી.
8થી 9માં કોઈ બસ જ નથી, એટલે પ્રાઇવેટમાં આવવું પડે.
8થી 9માં કોઈ બસ પણ મળતી નથી. એટલે બાકીના બધા જે પ્રાઇવેટમાં આવવું પડે છે એના કરતાં બીજા પેસેન્જરો અટવાયા કરે છે. તો આગળ જો આ પ્રમાણેનું આયોજન નહીં થાય તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવું પડશે.
આવતીકાલથી આંદોલન.
આવતીકાલથી આંદોલન ચાલુ થશે.